કલ્યાણજી બાપુ મંચ તેમજ અહીંયા ઉપસ્થિત જે યુવા ટીમ કામ કરી રહી છે એ યુવા ટીમને મારા હૃદયથી અભિનંદન કે સમાજની વચ્ચે એક તમે એવું કાર્યનું નિર્માણ કર્યું છે. કદાચ હું અહીંયા 78થી કલ્યાણ બાપુ આવતો, આ રસ્તો, આ જગ્યા આપણથી ઊભું ન રહેવાય, પણ તમે એક એમ કહેવાય કે એવી જગ્યાએ તમે સ્વર્ગનું નિર્માણ કર્યું છે, એના માટે તમને સદાયને બધાને હું મારા હૃદયથી અભિનંદન આપું છું. મિત્રો, બાપુએ કીધું પણ ઘસાયા વગર ક્યાંય કોઈ ઉજળા થવાતું? હાલો હાલો, ઘસાયા વગર ઉજળા થવાય? ઘસાયા વગર ઉજળા થવાય? ઘસાયા વગર ઉજળા થવાય? આપણે બધાએ જ્ઞાતિ પરંગણા આ બધું પણ મૂકીએ તો આપણો સમાજનો વિકાસ થશે. સમાજનો વિકાસ કરવો છે એટલે આપણે એમ કહીએ કે અમે આમ, લા ભાઈ આમ કરવા વાળા વીઆઈ ગયા, રાજા વીઆઈ ગયા, રજવાડાઓ વીઆઈ ગયા, 562 હતા એ વીઆઈ ગયા. એટલે મિત્રો, આ જે યુવા વર્ગ કામ કરી રહ્યો છે, આપણે આપણા વાડા છોડી, આપણે આપણો પરંગણા છોડી અને આ ટીમ કામ કરી રહી છે, એને તમે સપોર્ટ કરો. અને અહીંયા જે ભાઈ જેઠાભાઈ અને વિજયભાઈ અને ભાઈ સોલંકી જીતુભાઈ આ કામ કરી રહ્યા છે, આ તમારા બધાનું કામ કરી રહ્યા છે. કદાચ તમને ખબર નહીં હોય, તમારા બધાનું તમને દિશા આપી રહ્યા છે. ભલા માણા તમારે લાખ રૂપિયો પગાર હોય ને તમે 10,000 ના આપી શકો, અને અહીંયા તમે આજે 25-25 વર્ષથી આ સમાજ શું શક્તિ નથી આપણી પાસે, શું શક્તિ નથી, પણ આપણે ઘરે જઈ પછી શું કરીએ? સમાજનું કામ થતું હોય ત્યારે આપણે જો આપણી જાતને એ ઘસવા માટે તૈયાર થઈએ, આગેવાનો કામ કરતા હોય એને સપોર્ટ કરવા માટે તૈયાર થઈએ અને સમાજનો વિકાસ મિત્રો આપણા સૌના સહયોગથી, આપણા બધા વિચારોથી થશે. બાકી નહીં કરનારા ઘણા છે, કરનારા ઘણા છે. જે કામ કરી રહ્યા છે તેને આપ આપના સૌનો સહયોગ આપો અને આ સમાજની પ્રગતિ થાય, અહીંયા જે હોલ છે એ વધારે સારો બને તેવી આપ સૌ શક્તિ પૂરી પાડો અને આપ ઘસાતા રહો અને સમાજને ઉજળા બનાવતા રહો તેવી અપેક્ષા સાથે વિરમું છું. ધન્યવાદ.